પેલો દેવે મારે સોમુણ બે ઘડી બે ઘડી વેળા લાઈન.
રામ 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 રામ, પ્રભુ પ્રભુ, સભાવાળો પંચવાળો, મારા એક સમજના દાદા રામ રામ હો, મારી પંચોને ખમાન મજાકો.
બાય બાય. ખમા મારી.
કાંઈ કુવાસીએ કુવાસીએ મજા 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 બોલું છું ભાઈઓ.
મજા બોલ મજા બાય.
પાજંતર વાળો તમારા વાદે પણ મજા, તમારા કંઠે પણ મજા. લો.
આવજે આવજે મારી હોળ કડાએ રમનારી દેવે વેળા બની
અરે એક સુંદરના દાદા રામ રામ છું ભાઈઓ. હવે ને ખમાન મજા કરું કે કુવાસીએ મજા કરું છું. બોલો હે નરેશભાઈ, આ બેઠાનો પડલો જરૂર મારો રોમ રાખશે.
ભાઈ. વાજો રે દેવી વાજો રે વાજો, આજ તારા મોઢવે વાજો રે વાજો.
એક દાડાનો સુમો બન્યો મારા સંધના વાજો ને આજ મારી સધી સધે બે ઘડી રોમ લાવજે એ રો એક બાજુ પેલો હમીરિયો ચવો અરે અરે દેરાઓ બોળજે મારી સધી જેવી વાતો મોડ આજ મારી સધીના જીલાન જીલવા હેડવા મોડ્યો રો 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 તે હેડવા મારો ગનો આલે. અરે અરે હમીરિયો ચવો અટીલો તો આજ સધી તને કરે રે ચવો જવાબ આલે રો.
દેરા ભણજે ઓ ભણજે
મારી થુરમોર નારી, મારી ઢાકટોની ઢાલને તલવાર વળજે વળાશી ઈરો. માં એક દાડાનો સમય તો ગોમ ગોમના મોનવી વેટાઈ ગયા. આજ મારી સધીને અરે અરે જોયું ના જ્યું. આજ હું દુઃખની વેળાઈ હું સધી હોબળો.
આવું બોલું રામ ભગવાન મારો ગુરુ ચંદ્રે હું ચોમડા માતા આવી.
એ ચોટીલા ડુંગરો વાલો લાગ્યો તને, ચોટીલા ડુંગરો વાલો લાગ્યો.
હે ભગવાન,
એ કાલિયો ભીલ તારો યાર લડવો રમવા આવે મારે ચામુંડ માડો. મોડવ માલ રે ચામુંડ મોડવ માલ, આજ મારો એકલે મોડવ માલ.
પંચવાળો, હું સોમન માતા આવી.
મામા
સારું મજા જ મજા. આ તંદરીએ બપોરા કરું છે કલાકાર અને મારા રોમ વાપર્યા છે એના તો કદી બમના ભરી ના આવતો તો મારું નામ તને કરવા છે.
બાપો એ આયા આયા નવરાત્ર રો અણદાળા માવડી રમવા આવો ને. એ મારી ચામુંડ દિવે રે ભેડી રમવા મોડવા આવશે.
પ્રભુ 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 પ્રભુ, ચા પાણી કર્યું છે અને આ તંદરી બેઠા છે બધા.
મામા
મારી મા પરંપરા લાજ રાખે, પણ મારી મા લાજ રાખે, ખબર મજા રાખે.
બાબા બે ભાઈ તો જોઈ બે બે
એ
તો બાપો ને બાપા
રાજો અંધારી ભુવાજીને વાય ગયાયો એ જી મારે જાવું ગુરુ ને દરબાર રે ઓ રે.
પ્રભુ.
બાબા.
મા તારા જેવો દેરો ના મળ્યો હોત તો દુનિયા હેડવા માર્ગ ના હેલો. ઓ એ સધી સધી ઓ આજ મના ર ર તારા ર ર વિશ્વાનો માં મન પાર ના મળ્યો. એક બાજુ મોન વીરવે, એક બાજુ વેરો રૂવે રો.
પંચવાળો ગાંધી માતાઓ, મારી ગવાડીની માતાઓ, મારું બધા બધા તો કઈ બેઠા પરમાર રાખો તો મારું ઘર બજાર
મજા તો મારી.
બસ મારી, અમારે તો એ જ જોવે, ખમા મજા જ.
કરાય.
હવ.
રે રે
બસ મારી આ. બસ ભાઈ ભો બિહારવા છે.
દેરાવો ભણને ભુવાનો રે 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 માં આજ
બીજા ભો બિહારો મારી.
તમે ફોન લાયા
સત્યાપુરામો દેવનો સતનો વાજો જોડ્યો હોય, એક બાજુ દેરો ચેવો. આજ નવરાત્રો મો તને માં નિવેદ આલ્યો રો.
મેં કાકાને ફોન નહીં
આપો જોઈ.
એ ઘેર ભાવિકા બધો ઘેર આવી ગાડી આવે છે,
અમારે એટલા બધું ના પાડે, મેં કીધું આવતા હોય તો ભરો મારી. પછી ના બે તો જવાનો છે, મને ખબર નથી.
ગાડી આ આવી
પણ બેસી જા.
માં ઝોપડી ઝોપડી તારા વડો એ મારો એ મોડવો હુનો લાગે ગોડી બેગડી રોમ લાઈને રો. ઓ માં ઝોપડી જેટલો ના બોલ બોલ્યો એટલો વેણનો તારો ટોલી છે ગોડી એ બેગડી બેગડી વેળા લાઈને રો. બસ ટોલે પાવળિયો મને ઝોપડી એમને લાલ રંગ બહુ વાલા. આજના દાડે દૂધના પિયાલા પીવો પાવળિયો એ હજારો દેરો આયો.
ઓ બાપા.
લે પાવળિયો યા ઝોપડી મારી હેળવાળી છે, હેળવાળી છે. એ અમારા ઢાકટોના કુળમાં એ બે એ લબડો વાળી માતા
એ જાગે છે જાગે છે ઝાપડી જરૂર પડી છે. એ પરકા ગોમના મારી જરૂર પડી છે. એ તું તો દોડી દોડી આય ઝાપડી દોડી દોડી આય. એ ડાકટોની ઝાપડી આજ જરૂર પડી છે.
ભાઈ ભાઈ.
સારું કહું છું ભાઈ. બળદેવભાઈ, મારો ભગવાન, મારો નાથ જો ખાખડીને રજા આલતા છે નરેશભાઈ.
રમતી આવો રે દેવી, રમતી આવો, આજ મારા મોઢવે રમતી આવો.
એ રમવા આવો રે ઝાપડી રમવા આવો, આજ માર મોઢવે મારે આવો.
એ મોઢવા માલો રે દેવી, મોઢવા માલો, આજ મારા મોઢવે રમવા આવો.
ભાઈ બળદેવભાઈ, નરેશભાઈ, બારો બારની ન હોય.
ના મારી.
અને મારે છ કણ જોવે છે ભાઈ.
આઠ જ નતા મારી.
નરેશભાઈ, રજા વગર તો હું એક શબ્દ નહીં કહું ભાઈ.
ના ના.
એ હાલી અને મારા કને છે હજી.
મૂકી દો. લાવો.
અને અરે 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 ઝાપડીઓ ભણને આજ મારા જ્યાં મલક જાવો, જ્યાં કોંગરું દેહના આજ મારા ભણતર શીખવા આરો. અને રે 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 દેરાઓ ભણને જીઓ દેરો કલમ લૂંટી ગયો, આજ મારા ઝોપડીના આડો જીઓ દેરો વળ્યો ઓ રો.
ભગવાન પાટા વેડ કરે ભાઈ.
રે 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 ઝાલાવો આવજે મારી કાળી ઓઢણ ઓઢનારી મારી ધુડિયા ઢોલીને ઝાલ વળજે રો. સુમો બન્યો ઝાલ ને મા મેણો મારે, હું તો મેણો ની મારેલી ધુડિયા ઢોલીના ઘેર વળી રો.
સાધવે સર તને સાધવે મારા મશોણ તને સાધવે.
એ સાધવી સરે, આજ સાધવી છે પ્રિય મશોન મારા સાધવો. એક દાડો ધોળિયો ઢોલી ઢોલ વગાડ, મારે ઝાલ પગમો ઘુઘરા બોધ, ઝાલ ના માએ મેણો માર્યો કયો ઝાલ ધોળિયા ઢોલી ના ઘેર જોના. તે દાડો ઝાલ ના મેણો વાજ્યો, દુનિયા ઢોલી ના ઘેરાઈ, ગોમમાં કૂતરું મરી ગયો. તણ દાડા ગોમના મોનવી ઘેરાયા, દુનિયો ઘેર નતો ને ઝાલ ના કે કૂતરું શેટું કરી આવો. ઝાલ કે કૂતરું તોણું તો મારું કુર ન જાય પાવડિયા.
બાપો બાપો.
તે દાડે કૂતરું હજીવન કર્યો દેરાવ ભણ, મારી કૂતરો હજીવન કરનારી ઝાલ વળજે એ રો.